વાત કરીએ મહેસાણાની, તો મહેસાણામાં રાજ્યસભા સાંસદ mayankbhai nayak દ્વારા એક અનોખો અને પર્યાવરણને લાભદાયક પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે.
લોકો
પ્લાસ્ટિક મુક્ત ભારતના સંકલ્પને આગળ વધારતા જૂના કપડાં આપો અને નવી કાપડની થેલી લઈ જાઓ અભિયાન, આ દ્વારા પર્યાવરણ સાથે સાથે સમાજ સેવાનું પણ ઉત્તમ ઉદાહરણ રજૂ થયું છે.
મહેસાણાના સેવાલય ખાતે રાજ્યસભા સાંસદ mayankbhai nayak દ્વારા જૂના કપડાં આપો અને નવી કાપડની થેલી લઈ જાઓ નામે અનોખું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત નાગરિકો પોતાના ઘરે પડેલા ફાટેલા કે બિનઉપયોગી કપડાં સેવાલય ખાતે આપી શકે છે અને તેના બદલે તેમને પર્યાવરણ મિત્ર કાપડની નવી થેલી આપવામાં આવે છે. ખાસ બાબત એ છે કે આ કાપડની થેલીઓ વિધવા મહિલાઓ પાસે તૈયાર કરાવવામાં આવે છે, જેના કારણે તેમને રોજગારની તક પણ મળી રહે છે. પ્લાસ્ટિકના ઉપયોગને ઘટાડવા અને સમાજના નબળા વર્ગને સ્વાવલંબન આપવાના ઉદ્દેશ્ય સાથે શરૂ થયેલા આ પ્રયોગને નાગરિકો તરફથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
મહેસાણામાં રાજકારણની સાથે સાથે સમાજ સેવા એ ખૂબ મહત્ત્વની વાત છે. મહેસાણાના જાગૃત સાંસદ રાજ્યસભાના mayankbhai nayak, એમણે જે સરકારની જે થીમ છે કે લોકોને સ્વરોજગારી મળી રહે તે માટે એમને જૂના કપડાં આપી જાય છે અને એમાંથી જે પણ સીવણ ક્લાસ ચલાવે છે તેમની જોડે તેમની કપડાની થેલીઓ, એટલે કે પ્લાસ્ટિકને નાબૂદ કરવાનું એક અભિયાન તેમણે ઉપાડ્યું છે. આપણે મયંકભાઈને પૂછીશું કે આ બાબતે તેમનું શું કહેવું છે. મયંકભાઈ, શું કહેવું છે આપનું?
માન્ય પ્રધાનમંત્રીનું સ્વપ્ન છે અને આગ્રહ છે કે એક તો સ્વચ્છતા રહે, પ્લાસ્ટિક મુક્ત ભારત કેવી રીતે બની શકાય, પર્યાવરણનું રક્ષણ કેવી રીતે થઈ શકાય. એટલે મારા મનમાં હતું કે પ્લાસ્ટિકની થેલી રોજ બરોજની જિંદગીમાં લોકો શાક બકાલું કે કરિયાણું કે દૂધ લેવા જતા હોય ત્યારે વાપરતા હોય છે. ત્યારે મેં એવું વિચાર્યું કે જૂના કપડાં અમારા કાર્યાલય આપી જાય સેવાલય ખાતે, એના બદલામાં અમે એને નવી થેલીઓ આપીએ છીએ અને આ થેલીનું બનાવવાનું કામ એ સીવણ ક્લાસની જરૂરિયાતવાળી બહેનો દ્વારા જ અમે બનાવરાઈએ છીએ, જેથી એમને રોજીરોટી મળે અને આખી સાયકલ કાયમ માટે ચાલુ રહે. જે જૂના કપડાં આવે છે એમાંથી થેલીઓ નવી બનતી જાય ને લોકોને મળતી જાય, એટલે પર્યાવરણનું જતન થાય, લોકોને રોજગારી મળે અને સુખાકારી થાય, શહેરમાં સ્વચ્છતા રહે, એના માટેનો એક મારો નાનો પ્રયાસ છે. એ થકી અમે મહેસાણામાં આ પ્રયોગ અત્યારે શરૂ કર્યો છે.
કહેવાય છે ને કે નાનામાં નાની વસ્તુનું જ્યારે લોકોની જરૂરિયાતનું ધ્યાન રાખવામાં આવે તે ખૂબ જ જરૂરી હોય છે.
બોલો, કોમકાજ કરો.
મયંકભાઈ, કપડાનો પણ કેવી રીતે ઉપયોગ કરવો? જે જૂના કપડાં છે તેને લોકો ફેંકી દેતા હોય છે, કાઢી નાખતા હોય છે, જ્યારે તેની સામે તેમણે કીધું કે મને કપડાં આપી જાઓ અને થેલી લઈ જાઓ. આ રીતે એક રોજગારી ઉત્પન્ન, પ્લાસ્ટિકનું જે ચલણ વધ્યું હતું એને દૂર કરવાનું એક એમનું જે સાહસ છે તે. અને ત્રીજી વસ્તુ કહી શકીએ કે જે સમાજની સેવા કરવાની વાત છે, જે રાજકારણમાં એકલા રોડ રસ્તા કે એના બાબતે નહીં, પરંતુ આ રીતે લોકોને રોજગારી અને પ્લાસ્ટિક મુક્ત બનાવવાની જે એમની થીમ છે તે ખૂબ જ અભિનંદનને પાત્ર છે. Kedar Acharya, India news, Mehsana.
દક્ષિણ ગુજરાત અને છેવાડાના આદિવાસી વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી ધર્માંતરણનું